તો જૂનાગઢ જિલ્લા સહકારી બેંકનો વિવાદ વકર્યો અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો આ દાવો કે જ્યાં ચૂંટણી પહેલા ધિરાણમાં વ્યાજ માફી અને બાદમાં વ્યાજ વસૂલીનો નિર્ણય લેવાયો તે રાજકીય હોવાનું ઇટાલિયાએ જણાવ્યું. તો સાથે આ નિર્ણય સહકારી બેંકનો નથી, સરકારનો છે તેવું કિરીટ પટેલે કહ્યું છે. ધિરાણ બાદ વ્યાજ વસૂલવાના પરિપત્રનો વિરોધ કરાયો અને રૂપિયા 3 લાખ રૂપિયા ઉપરાંત 2 લાખ વગર વ્યાજનું ધિરાણ અપાવવાની જાહેરાત હતી, પરંતુ 2 લાખ રૂપિયા ઉપર 12% વ્યાજ વસૂલવાની જાહેરાતથી રોષ ફેલાયો છે.
ચૂંટણી પહેલાં 5 લાખની લોન આપવાનું, 5 લાખનું ધિરાણ આપવાની વાતો કરી. 5 લાખનું ધિરાણ ક્યાંક ક્યાંક ચૂંટણીના કારણે આપી દેવામાં પણ આવ્યું અને જેવી ચૂંટણી પૂરી થઈ એટલે તરત જ જિલ્લા સહકારી બેંક દ્વારા પૈસા પાછા માગવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે 3 લાખ રૂપિયા સુધીનું જ ધિરાણ મળવા પાત્ર છે, 2 લાખ રૂપિયા છે એ પાછા જમા કરાવી દો અથવા તો તમારે 12% લેખે વ્યાજ ભરવું પડશે. આ ખરેખર અત્યાચાર છે, અન્યાય છે, આ ખેડૂત વિરોધી માનસિકતા છે. ખેડૂતે જ્યારે 5 લાખ રૂપિયાનું ધિરાણ લીધું છે તો એ પૈસા એના હાથ ઉપર નહીં હોય, એનાથી દવા, ખાતર, બિયારણ, મજૂરી, જે કાંઈ વસ્તુ હશે એની અંદર ખર્ચો થઈ ગયો હશે.
મિત્રો, આ જ્યારે જાહેરાત થઈ ત્યારે કોઈ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી નથી, વિસાવદર વિધાનસભામાં કોઈ પેટા ચૂંટણીનું આયોજન નહોતું, પરંતુ અમે તો માત્ર ને માત્ર ખેડૂતોના હિતમાં ધ્યાને લઈ અને અમારા બોર્ડે આ નિર્ણય લીધેલ છે. ખોટી રીતે અમારી બેંક સાથે જોડાયેલ ખેડૂત ભાઈઓને ગેરમાર્ગે દોરવામાં આવેલ છે કે તાત્કાલિક રૂપિયા 2 લાખનું ધિરાણ ભરપાઈ કરવાની સૂચના બેંક દ્વારા આપવામાં આવેલ છે. આ વાત સદંતર ખોટી અને તદ્દન પાયા વિહોણી છે.
જિલ્લા સહકારી બેંકના આદેશ અને પરિપત્રથી ખેડૂતોને 5 લાખ રૂપિયાની વગર વ્યાજની લોન આપવામાં આવેલી, પરંતુ ત્યારબાદ જિલ્લા સહકારી બેંકના બીજા પરિપત્રથી 31/8 સુધીની અંદર વધારાના 2 લાખ ભરી દેવાનો આદેશ કરવામાં આવ્યો. આ આદેશ સામે ખેડૂતો, મંડળીના પ્રમુખો, મંત્રીઓ એક બની અને લડવાની તૈયારી કરી રહ્યા છે. આ બાબતે કોઈ પણ રાજકીય સેહસમ રાખ્યા વિના, રાજકીય રૂપ આવ્યા વિના સંપૂર્ણ લડત કરવામાં આવશે અને 2 લાખ જે વગર વ્યાજની લોન છે એ સંપૂર્ણ એક વર્ષ માટે જ રાખવામાં આવે એવી અમારી માંગણી અને લડત છે.
માનો કે કેન્દ્ર સરકારે જે 5 લાખ રૂપિયા 0% વ્યાજે આપવાવાળી જે વાત થઈ હતી, લેખિતમાં માનો કે બેંકે અવારનવાર માનો કે શાખા ટોટલ બધી શાખાઓને માનો કે લેખિતમાં આપેલું હતું. એના અનુસંધાને મંત્રીઓએ એ પ્રમાણે ખેડૂતોએ શાકપત્રક ભરી અને માનો કે લીધું અને 5 લાખ રૂપિયા ધિરાણ આપી દીધું. હવે મુશ્કેલી એ પડે કે એક ગામમાં માનો કે 50 ખેડૂત હોય, પાંચ ખેડૂત હજી ન ઉપાડ્યું હોય ધિરાણ, તો હવે માનો કે 5 ખેડૂતને 3 લાખ આપે તો માનો કે મંડળીમાં ઓહો આપો થાય, મંડળીમાં ઓહો આપો થાય, પછી મંડળી વતી જે માનો કે બેંકમાં એફડી મુકાણી હોય રસીદ ડિપોઝિટ, એ અમારા કેશોદ તાલુકાના ખેડૂતો કહે કે તો પછી અમારે ડિપોઝિટ લઈ લેવી, પાછી પરત લઈ લેવી, તો એ પણ બેંકને નુકસાન થાય.